સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, તમને કોઈ વોટ્સઅપમાં ઇંગ્લિશમાં મેસેજ મોકલે છે તો એ મેસેજને ગુજરાતીમાં કેવી રીતના જોવો અને ઇંગ્લિશમાં મેસેજ મોકલનારને ઇંગ્લિશમાં જવાબ કેવી રીતના આપવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલા છે gujarati to english. તો હવે આપણે અહીં વોટ્સઅપમાં કોઈ પણ એક મેસેજ લઈ લઈએ છીએ. ઇંગ્લિશમાં આવેલો મેસેજ આપણે અહીંયા પહેલાં ગુજરાતી કરીએ છીએ. તો અહીંયા મેં આ મેસેજને કોપી કરી લઉં છું, ગુડ મોર્નિંગવાળો. તો અહીંયા મેં કોપી કરી દીધો. કોપી કર્યા બાદ હું જાઉં છું એપ્લિકેશનમાં. એપ્લિકેશનમાં ગયા પછી તમે જો ઉપર લખે gujarati to english, પણ આપણે તો ઇંગ્લિશનું ગુજરાતી કરવાનું છે. તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, એ થઈ જાય English to Gujarati. તો ઉપર તમારે ઇંગ્લિશ લખવાનું છે. આપણે જે લાવ્યું હતું એ અહીંયા લખી દઈએ છીએ. ગુડ મોર્નિંગ લખી દીધું. લખ્યા બાદ તમારે અહીંયા ક્લિક કરશે એરો ઉપર. એરો ઉપર ક્લિક કરશો, નીચે લખે ગુડ મોર્નિંગ થઈ ગયું. હવે આપણે જાણીશું ગુજરાતીનું ઇંગ્લિશ કેવી રીતના કરવું. તો ફરીથી તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. ત્યાં ક્લિક કરશો એટલે ઉપર ગુજરાતી તમે જે લખશો ગુજરાતીમાં એ નીચે ઇંગ્લિશમાં લખાશે. તો અહીંયા હું ગુજરાતીમાં લખી દઉં છું શુભ રાત્રિ. તો અહીંયા હું લખી દઉં શુભ રાત્રિ લખી દીધી. તો નીચે થઈ જશે ગુડ નાઇટ. જેવું મેં એરો પર ક્લિક કર્યું તો તમે જોઈ શકો છો નીચે થઈ ગયું ગુડ નાઇટ. તો મિત્રો આવી રીતે તમે ગુજરાતીનું ઇંગ્લિશ અને ઇંગ્લિશનું ગુજરાતી કરી શકો છો. અને અહીંયા ઇંગ્લિશનું લખેલું ગુજરાતી અને ગુજરાતીનું લખેલું ઇંગ્લિશ એને કોપી કેવી રીતના કરવું? આપણે ઉપર ગુજરાતી લખ્યું હતું, આપણે ઇંગ્લિશનું કોપી કરવું છે. આ ઇંગ્લિશનું કોપી કરવા માટે તમારે કોપી પર ક્લિક કરવા છે. કોપી પર ક્લિક કર્યા પછી જે ભાઈને તમે વોટ્સઅપમાં ઇંગ્લિશમાં મોકલવા માગો છો એ તમારે અહીંયા ઇંગ્લિશમાં મોકલી દેવાનું છે. તો અહીંયા હું એક ભાઈને ઇંગ્લિશમાં મોકલું છું. અહીંયા જે આપણે કોપી કરી લાવ્યા હતા એ એપ્લિકેશનમાંથી એ અહીંયા આપણે મોકલી દીધું. જોઈ શકો છો એ ભાઈને મેસેજ જતો રહ્યો. આવી રીતે તમે પણ કરી શકો છો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.